જગડીએ તાલુકાના મેંદુર ખાતે ફેઝિયમ સર્કલ દ્વારા રક્તદાન કેમ્પનું સુંદર આયોજન ધારા સભ્યો રીતેશ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું જગડિયાના ઇન્દોરમાં ધારાસભ્ય રીતેશ વસાવાની ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પનું આયોજન ઉમલ્લાના પીઆઈ વાઘેલાએ રક્તદાન કરી માનવતા મેકાવી જગડિયા તાલુકાના ઇન્દોર સ્થિત સરકારી માધ્યમિક શાળા ખાતે ફેસ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેસ યંગ સર્કલ દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ચગડીયા વિધાનસભાના ધારાસભ્ય રીતે વસાવા અને ઉમલા પોલીસ મથકના પીઆઈ કેમ વાઘેલા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા આ કેમ્પનું આયોજન ડોક્ટર મોઈનુદ્દીન સૈયદ મુસ્તાક અલીબાબા સાહેબના પુત્રની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ધારાસભ્ય રીતે વસાવાએ લોકોને રક્તદાનનું મહત્ત્વ સમજાવી વધુમાં વધુ લોકો રક્તદાન કરે તે માટે આહવાન કર્યું હતું ઉમલ્લા પોલીસ સ્ટેશનના પીઆઈ કેમ વાઘેલાએ રક્તદાન સાથે જોડાયેલી કેટલીક ગેરમાન્યતાઓ વિશે વાત કરી અને લોકોના મનમાંથી ડર દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો તેમણે પોતે રક્તદાન કરી અને લોકોને પ્રેરણા પૂરી પાડી હતી રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા જેમાં મહિલાઓએ પણ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું ફેઝ યંગ સર્કલ યુવાનો અને યુવતીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી હતી આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ અકસ્માત અને કટોકટીના સમયે જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પૂરું પાડવાનો હતો આયોજકોએ જણાવ્યું કે રક્ત એક એવી મૂલ્ય વસ્તુ છે જે કોઈ પણ કિંમતથી ખરીદી શકાતી નથી પરંતુ રક્તદાન દ્વારા તે મેળવી શકાય છે આ પ્રકારના સમાજ સેવાના કાર્યો ભવિષ્યમાં પણ ચાલુ રાખવામાં આવશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હું સ્નેહા ભટ્ટ આજ રોજ ઇન્દોર પાણેઠા ખાતે ફેસ યંગ સર્કલ તરફથી બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલ છે તેમાં અત્યારે સો જેટલા યુનિટ એકત્ર થયેલા છે અને આશા છે કે દોઢસો જેટલા યુનિટ આપણે પાર કરીએ એવી આશા છે અને જે આયોજકો છે તેમને મારો હૃદયથી ખૂબ ખૂબ આભાર અસલામ फैज़ चैरिटेबल ट्रस्ट और फैज़ यंग सर्कल के द्वारा आयोजित किया ब्लड डोनेशन कैंप सरकार सूफी मिलत सैदी मुश्ताक अली बा मद नूरानी और ख़लीफा सूफ़ी मिलत सैद वाहिद अली बा उनकी जेर निगरानी में एक हफ्ते में पंद्रह जगह पे ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया गया है उसमें इस हफ्ते आज के दिन छः जगह ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज़ किया है और हम इंदौर में अभी है जहां पर ब्लड डोनेशन यूनिट हुआ है 135 थर्टी फाइव एक यूनिट हुआ है और बाकी की जगहों पे जैसे गोरवा है मडेली है वहां पे कई जगह 300 ऐसा ओवरऑल जो आज का ब्लड डोनेट यूनिट हुआ है वो तकरीबन एक के आसपास है और कल एक आखिरी पड़ाव रहेगा जो कि कल्ला शरीफ के अंदर अख्ताम को ये प्रोग्राम पाएगा चूँकि सरकार सूफी मिलत का जन्मदिन भी है और ब्लड डोनेशन कैंप का जो रीज़न है वो सरकार सैदी सरकार नबी करीम सल्ला वसल्लम उनकी योम विलादत के वसीले से ये ब्लड डोनेशन कैंप किया गया है।